પતી ગયું તમારું હવે?
હા, પતી ગયું હો.
ક્યારેક ક્યારેક તો મને એવું લાગે કે મારી કરતા તો વધારે ગાડીને પ્રેમ કરો એવું.
હા, તો કરે જ ને. આ મારા કંટ્રોલમાં રહી અને કંટ્રોલ બારી જાય ને તો બ્રેક મારું ને તો ઊભી રહી જાય.
તમે સાના મના ગાડી હાંકવા મળો તો હવે. સોફા હેઠે હાથ નાખો તો થોડોક વધારે હાથ નાખો ની અંદર. ક્યાં છે? તું કેતી ને સોફા હેઠે સાપ છે એમ.
હા, હું કહીશું એટલે તારે મગજ છે કે વયું ગયું?
ફોન અકાડું છો.
ફોન આ મકાવાનો હોય.
રિસાર્જ વગરનો તો આમ જ હકાડું ને. દહ દીધા કહું છું કે રિસાર્જ પુરાવી ગયો, પણ પુરાવી જવું જોઈએ ને તમારે.
અરે મારી વાલી, હું તારા પગ અહીંયા બેઠી જાવ મારા મેના રાણી.
નહીં ના જ બેઠા રહેજો, પોતું મારી લઉં ને ત્યાં સુધી. ઊભા થાવ ને.
હું છે પણ હુવા દે નહીં.
નથી હોવા દેવા. મેં કીધું તું રાતે ફાટકવા જાવ એમ.
પણ કોણ ભાટકવા ગયું તું?
તમે ગયા તા.
ડહો ભાટકવા નતા ગયા, મંદિરે ગયા તા.
મંદિરે દિવસે ન જવાય?
પણ રાતે કાલ હોમવાર થતો તો રાતે બધી પબ્લિક આવે, રાતે ગયા તા અમે.
કે દિવસે તાળા માર્યા હોય? રાતે ફાટકવા જાવું એમ કયો.
ભાટકવા નતો જોડો, રાતે જાય તો ભીડ હોય તો સવારે દર્શન થાય. તો અમારે રાતે વારો આવી ગયો તો રાતે ને રાતે પાછા વહી આવ્યા.
માણા દિવસે કોઈ જાતા જ નહીં હોય, રાતે જ જાતા હોય બધાય.
પણ દિવસે જાય પણ તને વાંધો હું છે? હું હોઉં તો તને વાંધો હું છે?
નથી હોવા દેવા. જાવ કામ ભેતા જાવ. આખો દી ફાટકે, રાતે ફાટકે ને દિવસે ઉઈ રહેવું એટલે.
એટલે અમારે
મંદિરનું તો બાનું હતું ખાલી.
કેમ બહાનું હતું એટલે?
તો દિવસે મંદિરે ન જવાય?
રાતે જઈ એમાં પણ તને વાંધો હું છે એમ કહું છું.
પણ દિવસે હું તો દિવસે જાવ તો કઈ વાંધો, રાતે જાવ તો મારે વાંધો છે. રખડવા જાવ ને એટલે મંદિરે નથી જતા, રખડવા જાવ.
હવેથી છે ને તું હોય જ ભેગી આવજે એટલે તને ખબર પડે.
એટલે તો દિવસે જાવ ને હારે લઈ જાવી પડે એટલે. રાતે તો ખબર છે વાહે નથી આવવાની.
પણ દિવસે તમારે અહીંયા આવીને કામ, ત્યાં ગેરદી કેટલી હોય તમને ખબર પડે? કોઈક ધક્કા મુક્કીમાં ધક્કા મુક્કીમાં શેપી નાખે. એટલે અમે એકલા જઈએ, અમે કરદા હોય ગમે ત્યાં હસવાઈ જઈએ. તમને કોઈ પછી તમે પાછા હસવાવ નહીં.
હપ્તા લઈ જવાની કોઈની, નકર તો બાનું તો બધું આવડે.
આ તો નથી લઈ જાવી, જા.
કામ પેતા થાવ, ઉઈ નથી રહેવાનું. હાલો નીકળો.
શાંતિથી હુવા નથી દેવાનું, જોવા નથી દેવું, બસ.
નથી હુવા દેવા. કામે.
ઓય, તારી યુટ્યુબ ની ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ.
હે, હાસી વાત?
હવે આ તારા ખાતામાં પૈસા આવશે, પૈસા.
વાહ ભાઈ વાહ.
હા, એટલે એ વાત ઉપર એક એક રકેબી ચા બનાવીને એક મસ્ત.
લેવલ તો જોવો, મોડલ કેવાય મોડલ. આ તો પીવીને તો બનાવી નાખો.
ક્યાં લઈ લે આ ઠેલો લઈને?
બસ નથી રહેવું હવે મારે અહીંયા. ઘર છોડીને વહી જાવ, તમારા મારો સંબંધ પૂરો હવે.
આજ તો હજી સેલેરી થઈ.
તમારે ને મારે તો હાથ જન્મનો સંબંધ છે. હું તો હું પણ ભગવાન આવે ને તો એને જ જુદા પાડે એમ આપણને.
તમારી ગાડીની ચાવી ક્યાં છે?
અલ્યો.
તમારું પાકીટ ક્યાં મૂક્યું?
અલ્યો.
તમારો મોબાઈલ ક્યાં છે?
અલ્યો.
ઓય.
અલ્યો.
ઓય.
અલ્યો.
ઓય.
बेकार है भैया, मैं तो टूट गया।
નથી, જે પૂછો એ સીધું ઘાસ કરે, જે પૂછો એ સીધું ઘાસ કરે. બૂટ તઈ ગયા મારા બૂટ. ઓય. એલા, પાણીપુરી? હું વાત છે, આ તો મોજ એમ ને.
अभी मजा आएगा ना भिड़ू।
ઓય, તારી યુટ્યુબ ની ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ.
હે, હાસી વાત?
હવે આ તારા ખાતામાં પૈસા આવશે, પૈસા.
વાહ ભાઈ વાહ.
હા, એટલે એ વાત ઉપર એક એક રકેબી ચા બનાવીને એક મસ્ત.
લેવલ તો જોવો, મોડલ કેવાય મોડલ. આ તો પીવીને તો બનાવી નાખો.
તું તારા મનમાં સમજે છે હું તને પૌણી લેવો છું, તું મને પૌણી નથી લેવી, બરોબર? એટલે આ ઘરમાં હું જે કાંઈ ફેસલો કરું ને એ જ માન્યતા ગણાય, બરોબર? અને મારો ફેસલો છે, પેલા હું ઝાડુ કાઢીશ, પછી પોતા મારીશ. હું સમજી? ભગવાનને પ્રાર્થના કરજે કે મને થોડી બુદ્ધિ આવે એમ.
તમારે જોતી હોય તો તમે જ માગી લ્યો ને.
મને નહીં, તને.
જો એલા શેણા ખાવાય તો.
ઘોડો દેખાવ છું તને તો હું શેણ્યા ખાઉં?
તો લ્યો બિસ્કિટ ખાવ.
હવે બિસ્કિટ ખાઈ લે.
ઓ કુતરા.
હે પ્રભુ, હે પ્રભુ.
મમ્મી, આજ હું તને ઇંગ્લિશ બોલતા શીખવાડું?
હા.
How are you?
I am fine.
હે ભગવાન, ડોબા જેવી તું કોણ છે એમ કે.
હું તમારી બાઈ છું, ખબર નથી?
હે ભગવાન. આ બધા એમ કે છે કે પ્રેમ આંધળો હોય તો ઈ હું વાત સાચી છે?
એ તો મને નથી ખબર. તમે ત્યાં આડાઅવળા થતા નહીં, નકર તમે આંધળા થાઓ.
બાબા, લગન ગાળો ગયો, ઉત્તરાયણ ગઈ, હોળી વહી ગઈ, તોય ક્યાંય મેળ ન પડ્યો. તોય ક્યાંય મેળ ના પડ્યો. ઓહો હો હો, જરાક મારો હાથ જોઈને કયો નહીં, મારી ગાડી કેદી પાટે હાલ છે? અરે મારા વિહામાં હાથ જોવાની શી જરૂર છે? તારું ડાસું જોઈને કહી દઉં કે તારો જન્મ ગામની ગાડી ખાવા જ થયો છે. ખોટું થોડોક હું કઈ કહેતો હોય મારા વાલા. હેલ, આપણે કેદી સુખનો સૂરજ ઉગશે?
કેમ?
અરે એટલી એટલી મહેનત કરી છે તો ફોલોવર આવતા નથી.
તમારે કેવાય ને દરરોજ શેરીમાં લારી આવે.
ડોબા જેવી, ફુલેવર નહીં, ફુલેવર નહીં, ફોલોવર કહું છું, ફોલોવર. તમે ફોલો કરી લેજો.
કેમ એલા આજ ઉદાસ થઈને બેઠા?
શું કરું યાર, રિપોર્ટ કરાવ્યા, સીટી સ્કેન કરાવ્યું, સોનોગ્રાફી કરાવ્યું, મારા અંદર હું બીમારી છે કે ખબર જ નથી પડતી મારી યાર.
એકવાર પોસ્ટમોર્ટમ કરાવો ને તો ખબર પડે.
આમને મારી નાખી તું તો હવે પોસ્ટમોર્ટમ મરી જાય એના કરાવાય આવા.
ને એલા, તમે કાલ મારા મમ્મીને ઘરે લઈ જાઓ.
નહીં.
તો એકાદ વાર લઈ જાઓ, તમે કઈ ઘસાઈ નહીં જાઓ.
આજથી 7 વર્ષ પહેલા લઈ ગયો તો તેદુનો અલાદીના શેરા ઘોડે રોજ ગાય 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 કરું છું. આજ કે મારા મમ્મીને ઘેરે, કાલે કાલે કે મારા માસાને ઘેરે,
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિરામ કૃષ્ણ.
ક્યાંય જવાનું નથી. 2 વાગે હતી ને લઈ તું તો કલાકે કલાકે આવીશું, આજ કેમ ગાય ગાવી એવી?
આજ બધું હાજર હતી, કોની પંચાયત કરવી?
તું કોકના ઘર ભાંગી પંચાયત કરવામાં. હું શું કહું એટલે કે હું મહિના દીધાથી દારૂ પીવું, જુગાર રમું છું, રખડું છું, માવા ખાઉં છું, તોય તું કાંઈ કહેતી નથી. એટલો બધો પ્રેમ કરશો મને?
એમ તો હું તંબુરો કરું, 1.5 કરોડનો વીમો છે ને એની વાટે બેઠી.
આમને મારી નાખશો તમે.
100 રૂપિયાને બે પેક મારી આવો.
આમ આપણે બેને એક ગેમ રમવાની છે. જે આમ મારે અને જેના મોઢામાંથી આ એમ શબ્દ નીકળી જાય ને એ હારી ગયું, બરોબર? પેલા મારો વારો.
હવે મારો વારો.
આ નીકળી ગયું, તું જીતી ગઈ, હું હારી ગયો. હવે કાલે ગમે એવું લગાવો, ગમે એવો પાવડર લગાવો, ગમે એ લગાવો, કંપનીનો કલર હોય ને એ એવો ને એવો જ રહે, કોઈ દી જાય નહીં. ગમે એવું બૂટ હોય પછી થોડો જાય કોઈ દી. શું કેવું તમારું? હા બોલ, તો હું જાઉં છું દોસ્તાર હારે બે હો, 5 મિનિટમાં હમણાં પાછો આવું.
ઉભા રહો 2 મિનિટ.
હા બોલ
બધા યારે બેહવા જવાનો ટાઈમ છે, મારા બે શબ્દ સાંભળવાનો તમારો કોઈ ટાઈમ છે?
બોલ.
નથી જવાનું.
આ પૈણા પછી તો જિંદગી હાવ બરબાદ થઈ ગઈ છે. હજી તને શું છે?
મને કાંઈ નથી થયું. આ બાજુ આ રીટા ભાભી છે ને એનું ટેન્શન છે.
રીતા ભાભીને શું છું પાછું?
અરે રીટા ભાભીને કાંઈ નથી થયું. રીટા ભાભીનો ઘરવાળો છે ને એ દરરોજ દારૂ પી પીને રીટા ભાભીને મારે. એનો ઘરવાળો તો આવ નપાવટ નીકળો, નપાવટ.
લે, તો તારે મને આ વાત પહેલા કેવી હતી ને? એના ઘરવાળાના તો ટાંટિયા ફેરવી નાખું ને કૂવામાં ઊંધો લટકાડું. મારું ખૂન ગરમ થવા માંડ્યું છે.
તમે ગરમ થાવમાં મારી વાત તો સાંભળો.
હા બોલ.
અરે રીટા ભાભી એમ કહેતા હતા કે હવે મારે છૂટું કરી નાખવું છે, છૂટા છેડા કરી નાખવા એમ. પછી ભલે ને મને ગધેડા જેવો મળે.
લે, એવું કહેતા હતા?
તમે કેમ એટલા બધા હરખુડા થયા?
લે, હરખાઈ તો કરો જ ને. આપણે બે બાજી થઈ તું જ મને કહેતી હોય, ખબર છે ને, તમે હાવ ગધેડા જેવા છો, તો આપણો મેળ પડે ને.
હજી તમારે મેળ પાડવો?
લાય લાય ખાવા આપી દે, હાલ ભૂખ લાગી છે. હું બનાવ્યું છે?
ખીચડી.
ખીચડી. લગ્ન પહેલા તો મોટા મોટા ફાંકા મારતી હતી, ઘરે આવી એટલે હું તમને બત્રી ભાતના ભોજન ખવડાવીને ખીચડી.
સાના મના ખાવા મળે ને કોઈ મોઢામાં છે ને બત્રી એ બધાય બહાર આવશે.